ના રસિયાઓના પસંદગીના તહેવાર ઉત્તરાયણને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે Surat સહિત ગુજરાતના જુદા જુદા શહેરોમાં પતંગ દોરાની માર્કેટો ધમધમતા થયા છે. સુરતના બજારમાં અનેક વેરાયટીઓના પતંગ જોવા મળે છે. તો આવું જાણીએ આ વર્ષે સુરતના પતંગ માર્કેટમાં પતંગના શું ભાવ છે અને કઈ નવી વેરાયટીના પતંગ બજારમાં આવ્યા છે.
ઉત્તરાયણના પર્વનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. બજારમાં પતંગ દોરીના સ્ટોલ ગોઠવાઈ ગયા છે. Surat શહેરમાં ઉત્તરાયણ પર્વની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરાય છે અને જ્યાં સૌથી સસ્તી અને વેરાયટીવાળી પતંગ મળે ત્યાંથી લોકો પતંગ ખરીદવામાં વધારે રસ રાખે છે. પતંગબાજી માટે જાણીતા સુરતમાં આ વર્ષે મોટા પતંગો સાથે આ વર્ષે ખાસ નાની સાઇઝના અને ડિઝાઇનર પતંગો પણ લોકપ્રિય બની રહ્યા છે. આ પતંગોની સાઇઝ 1 ઇંચથી શરૂ થાય છે. બીજી બાજુ પેચ લગાવવા માટે પણ બજારમાં અલગ અલગ ડિઝાઇનના પતંગ છે, જે 1 ફૂટથી 5 ફૂટ સુધીના છે. ડેકોરેટિવ પતંગની અનોખી ડિઝાઇન અને તેમના ઉપયોગને કારણે બજારોમાં તેની ખાસ ડિમાન્ડ છે.
છે દોરીના ભાવમાં પણ લગભગ 30-30% ઉપર વધી ગયા છે ને પતંગમાં પણ લગભગ 40-45%નો ડિફરન્સ છે, કારણ કે વરસાદ બહુ લાંબી સિઝન ચાલી ને એટલે એનું જલ્દી મેકિંગ બનાવતા વાર લાગી, કારણ કે કાગળની આઈટમને સુકાતા વાર લાગે એટલે.
સુરતના 100 વર્ષ જૂના ડબગરવાડા બજારમાં પતંગ વેપાર માટે લોકો આવતા હોય છે. સિઝનલ વેપાર માટે આ બજાર જાણીતું છે. અહીં 1 ઇંચથી 34 ઇંચ સુધીના પતંગોની વિવિધ શ્રેણી જોવા મળે છે. ફોઇલ પેપર, કાપડ, પ્લાસ્ટિક, મેટલ અને વુડન જેવી વિવિધ સામગ્રીમાંથી આ પતંગો તૈયાર કરાય છે. આ બજારમાં પતંગબાજો માટે ખાસ અલગ અલગ વેરાયટી અને ડિઝાઇનની પતંગ તો છે. ડબગરવાડા બજારમાં પતંગ વ્યવસાય સાથે જોડાયેલા વેપારીઓએ જણાવ્યું હતું કે આ વર્ષે પતંગોની કિંમતોમાં 30થી 40%નો વધારો નોંધાયો છે. આ ભાવ વધારાનું મુખ્ય કારણ આસામ અને કોલકાતામાં પડેલો વરસાદ છે. અહીં ભારે વરસાદને કારણે પતંગની લાકડી સમયસર સુકાઈ નથી, જેની સીધી અસર પતંગના ભાવમાં જોવા મળે છે. વાંસ ન સુકાવાના કારણે લાકડાની કિંમતમાં વધારો થયો છે. આના પરિણામે પતંગોનું ઉત્પાદન મોંઘું થયું છે. હાલ 50 રૂપિયાથી 350 રૂપિયા સુધીના મિની ડિઝાઇનર પતંગ બજારમાં ઉપલબ્ધ છે.
કારણ કે વરસાદ ઘણો લાંબો સમય સુધી ચાલ્યો હતો, જે 10મા 11મા મહિના સુધી ચાલ્યો, જેના લીધે પતંગનું જે પ્રોડક્શન થાય તે ખૂબ જ ઓછું રહ્યું છે. જેના લીધે પતંગની શોર્ટેજ હોવાથી પતંગની પ્રાઇસ ઘણી જ હાઈ છે. આ ફેરી ગ્રાહક લોકોને બહુ જ એ થાય છે, લોકોના પોકેટ પર બર્ડન આવી જાય છે કે એટલી મોંઘી પતંગ છે તો કટ મારી રહ્યા છે. જેટલી લેવાની હોય, જેમ કે 100 પતંગ લેવાની હોય, એની જગ્યા પર એ લોકો 50 પતંગ લઈ રહ્યા છે, કારણ કે પ્રાઇસ જ ઘણા વધારે છે.
ભાવમાં તો વધારો છે. લાસ્ટ યર કરતાં આ યરે 30-40% વધારો છે ભાવમાં તો. અને ઘરાકી જે મુજબ જોઈએ છે એ મુજબ જોવા નથી મળતી અત્યારે તો. શનિ રવિમાં હોય છે, બાકી આમ તો ઘરાકી કંઈ છે નહીં, નોર્મલ જ છે.
પતંગના ભાવમાં વધારાના કારણે ગ્રાહકો પણ ચિંતામાં મુકાયા છે. જો કે સુરતી લાલાઓનો પહેલેથી નિયમ છે કે ભાવમાં ભલે વધારો થયો હોય, પરંતુ તહેવાર તો મનાવશે જ. ગત વર્ષ કરતાં આ વર્ષે ઓછી ખરીદી કરવામાં આવશે, પરંતુ તહેવારની ઉજવણી તો હર્ષોલ્લાસથી ઉજવવામાં આવશે.
નાના હતા ત્યારથી લગભગ તમને કહો તો 15-17 વર્ષથી આ જગ્યા પર ડબગરવાડમાં માંજો ઘસાવાનો હોય છે અમારો.
પતંગ લેવા માટે બી ખાસ
પતંગ લેવા માટે પણ ખાસ કરીને અહીંયા જ આવવાનું. એ અહીંયાની જરા પેલું શું કહેવાય કે મજા આવે એવું છે. નોર્મલ છે ભાવ વધારો. આમથી જોવા જઈએ તો મોંઘવારી પ્રમાણે જે પ્રમાણે ભાવ વધારો હોવો જોઈએ તે પ્રમાણે ભાવ વધારો છે જ, ચાલે જ છે. ને એની સાથે કોઈ સુરતવાળાને લાગશે નહીં કે ભાવ વધારાના હિસાબે ઓછા પતંગ ચગાવશે, એવું કંઈ આ વખત આવશે નહીં.
ભાવમાં આજથી 2 વર્ષ પહેલાં 300 400નો, 300નો તો અત્યારે 500 લગીન પહોંચી ગયો છે 5000 વારનો. એટલે એને છોકરાઓ 2-2.5 હજાર વારમાં માનતા નથી, એટલે 5000 વાર જ અમારે તો ઘસાવી પડે. એટલે એક બોબિનની અચાર ઓછામાં ઓછા 1500 2000નું બજેટ બેસી જાય છે. હવે 15,000, 1500, 2000 રૂપિયાનું જે હોય છે એ અમારા ગૃહિણીઓની અંદરથી બે એક 15 દિવસનું શાકભાજી એમાંથી નીકળી જતું હોય છે.
पतंग का भाव बढ़ गया है, तो हम सब फ्रेंड लोग हैं, हमने तय किया है कि थोड़े बहुत पतंग लेंगे और पतंग त्यौहार मनाएंगे, क्योंकि उत्तरायण हमारा फेवरेट त्यौहार है।
कितना बढ़ोतरी हुई है?
40-50% बढ़ोतरी हो गई है पतंग में, इसलिए सब मूड खराब हो गया है।
સુરતી લાલાઓ પતંગની સાથે સાથે ધારદાર માંજો પણ ખરીદીને આકાશી પેજ માટે તૈયાર થઈ રહ્યા છે. આકાશમાં પોતાનો પતંગ હંમેશા ચગતો જ રહે તે માટે પતંગ રસિયાઓ અત્યારથી તૈયારીઓમાં લાગી ગયા છે. સાહિત જગતાપ, GSTV, Surat.